ભરૂચમાં ગાર્ડન સિટી ગરબા, ઓલ્ડ વિલેજ થીમ સાથે નવરાત્રીનું ભવ્ય આયોજન. શહેરના ગરબા પ્રેમીઓ માટે આ વર્ષે ગાર્ડન સિટી ગરબા સમિતિએ એક અનોખા આયોજનની જાહેરાત કરી છે. આઈ આરાધના શીર્ષક હેઠળ યોજાનારી આ નવરાત્રીનું મુખ્ય આકર્ષણ ઓલ્ડ વિલેજ થીમ રહેશે. આયોજકોએ પત્રકાર પરિષદમાં જણાવ્યું કે આ થીમનો હેતુ યુવા પેઢીને ગામડાની સંસ્કૃતિ, પરંપરાઓ અને સાદગીભર્યા જીવનથી પરિચિત કરાવવાનો છે. આ નવરાત્રી મહોત્સવમાં સમાજમાં જાગૃતિ લાવવા માટે "ક્વિટ ડ્રગ્સ સેવ લાઈફનું સૂત્ર પણ રાખવામાં આવ્યું છે. આ સૂત્ર દ્વારા યુવાનોને ડ્રગ્સ જેવા વ્યસનોથી દૂર રહેવા અને સ્વસ્થ જીવનશૈલી અપનાવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવશે. આ વખતે ગરબાની રમઝટ જમાવવા માટે સાઠથી વધુ કલાકારો જોડાશે. સારેગામાપા ફાઇનલિસ્ટ મલ્હાર પંડ્યા અને કણબી સિસ્ટર્સ તેમના સુરીલા અવાજ અને પરફોર્મન્સથી શ્રોતાઓને મંત્રમુગ્ધ કરશે. આ ઉપરાંત ગુજરાતમાં પહેલીવાર ટેકનો ગરબાનું પણ ખાસ આયોજન કરવામાં આવ્યું છે, જે ગરબા પ્રેમીઓ માટે એક નવો અનુભવ હશે. આ વર્ષે ટિકિટ માટે સંપૂર્ણપણે ઓનલાઈન સિસ્ટમ રાખવામાં આવી છે. ગરબા પ્રેમીઓ ક્યુઆર કોડ સ્કેન કરીને સરળતાથી ટિકિટ મેળવી શકશે. નેટવર્કની સમસ્યા ન નડે તે માટે સ્થળ પર ફ્રી વાઈફાઈ સુવિધા પણ ઉપલબ્ધ રહેશે. આયોજકોએ ભરૂચ, અંકલેશ્વર અને સુરત સહિત આસપાસના શહેરોના ગરબા પ્રેમીઓને આ અનોખા મહોત્સવમાં ભાગ લેવા માટે આમંત્રણ આપ્યું છે. આ વર્ષે નવરાત્રી અગિયાર દિવસ સુધી ચાલશે, જેથી સૌને ગરબાનો ભરપૂર આનંદ માણવાનો મોકો મળશે.
નમસ્કાર, જય માતાજી. અ, શ્રી ખોડલધામ મંડપ, જેડી એન્ટરટેનમેન્ટ અને કેએમ આર્ટિસ્ટ મેનેજમેન્ટ દ્વારા આ વર્ષે ખૂબ જ પ્રખ્યાત ગાર્ડન સિટી અંકલેશ્વર ખાતે આઈ આરાધના બે હજાર પચીસનું ખૂબ મોટા પ્રમાણમાં, ખૂબ સુંદરપણે આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં હું મહર્ષિ પંડ્યા, તમે મને ઝી ટીવી સારેગામાપામાં નિહાળ્યો જ હશે, અને મારી સાથે બીજા સાઠ સિક્સટી કલાકારનો કાફલો, ફર્સ્ટ ટાઈમ ઇન ગુજરાત. અમે ખૂબ જ કટિબદ્ધ છે, તત્પર છે સૌ ખેલૈયાઓને અ, આપણા માતાજીના ભક્તિના અને ખૂબ મસ્તીભર્યા ગરબા અને ગીતો દ્વારા એન્ટરટેન કરવા માટે. અને આ વર્ષે અમારા નવરાત્રીનું એક અમે સ્લોગન તૈયાર કર્યું છે અને એક અમારો સંદેશો છે કે "ક્વિટ ડ્રગ્સ, સેવ લાઈવ્સ". જે રીતે યુવાન વર્ગ આપણો ડ્રગ્સ તરફ વળી રહ્યો છે અથવા આકર્ષાઈ રહ્યો છે, એ વસ્તુ આપણે અત્યારથી જ સ્ટોપ કરી દઈએ, તો એ અમારા એક અ, સરસ હેતુ દ્વારા આ વર્ષે અમે ગાર્ડન સિટી ખાતે તમામ ખેલૈયાઓનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. Thank you so much. જય માતાજી.
નમસ્કાર, જય માતાજી. દર વખતે બહુ સરસ આયોજન થાય છે અને આ વખતે પણ અમે કંઈક નવું જ, કંઈક અલગ, કંઈક નવો પ્રયાસ કર્યો છે લા કે જેની અંદર સૌપ્રથમ તો પહેલા આપણો જે ગુજરાત જે ડ્રગ્સ બાજુ જે યુવા વર્ગ જઈ રહ્યો છે, એના માટે એક સંદેશો અમે પ્રયાસ કરી રહ્યા છે બહુ મોટા પાયે કે ક્વિટ ડ્રગ્સ, સેવ લાઈફ. ડ્રગ્સને હટાવો, ડ્રગ્સને છોડો અને તમારું જીવનને બચાવો. એક આ મેઇન મેઇન ટાર્ગેટ અમારો આ છે. બીજું કે ગાર્ડન સિટીની અંદર જે આ વખતે એક મંચ ઉપર એક સાથે સાહીઠ આર્ટિસ્ટો પરફોર્મિંગ કરવાના છે, ખેલૈયાઓને ઝુમાવવા માટે ફૂલ પ્રયાસ કરશે. એ સિવાય પાછળની બેકગ્રાઉન્ડની મંડપ સર્વિસની અંદર, ડેકોરેશનની અંદર ગામઠી થીમ તરીકે અમે પ્રયાસ કર્યો છે.
કે બેકગ્રાઉન્ડ જે ગામડે આપણે જે મકાનો હોય એ ટાઈપનું અમે તૈયાર કરી રહ્યા છે. અદ્યતન સાઉન્ડ સિસ્ટમ છે અને ખાસ મોટું એ કે ખેલૈયાઓની સેફટી સેફટી માટે સિક્યુરિટી, બાઉન્સ બાઉન્સર અને સીસીટીવી કેમેરાથી સજ્જ આખું ગાર્ડન અમે તૈયાર કર્યું છે. ફાયર સેફટી પણ મજબૂત રાખી છે. આ બધા નાના નાના મોટા પ્રશ્નોને ધ્યાનમાં રાખીને બધું તૈયારી ફૂલ જોશમાં અત્યારે ચાલી રહી છે.
અ, તમારા આયોજનમાં એન્ટ્રી પાસ હોય છે, તો તમારા એન્ટ્રી પાસનો દર શું રહેશે?
હા,
કેટલાથી કેટલા સુધીનો રહેશે?
અમારો એન્ટ્રી પાસ આ વખતે બધું ઓનલાઈન બુકિંગ જ છે અને એકદમ નોર્મલ ચાર્જ છે. ચારસો રૂપિયાની એન્ટ્રી પાસ છે અને સિઝન પાસ છે એ બે હજાર રૂપિયાની એન્ટ્રી પાસ છે.
અ, આમાં કોઈ મહિલાઓ કે છોકરીઓને કોઈ છૂટછાટ આપવામાં આવી છે એન્ટ્રીમાં?
હમ. ના, એન્ટ્રીમાં એવી કોઈ છૂટછાટ નથી, પણ એમના ફેમિલી સાથે અને એમના ગ્રુપને હશે તો ગ્રુપનું બુકિંગ આખું અલગ છે, એની આખી એક વ્યવસ્થા અલગ છે.
હવે મેગા ઇવેન્ટો જે થતા હોય છે નવરાત્રીમાં, એમાં ગરીબ વર્ગના જે બાળાઓ હોય છે એ વંચિત હોય, એવા લોકો માટે કોઈ આયોજન ખરું કે ભાઈ ગરીબ વર્ગ તો આવા મેગા ઇવેન્ટને માણી શકે?
હા. હમ. હા હા, એ રાખ્યું છે અમે. આપણે અહીંયા નજીકમાં જે પચાસ વર્ગ છે, એનો જે ગરીબ વર્ગ છે, અમુક નાના બાળ આશ્રમો છે, આ બધા આશ્રમોના જેટલા સ્ટુડન્ટો છે કે જે એના સભ્યો છે, એ બધા માટે આપણે ફ્રી એન્ટ્રી રાખી છે બાળ આશ્રમો માટે. અને બીજું એ કે એક થી આઠ ધોરણ ભણતા વિદ્યાર્થીઓ, જે અમારી ગાર્ડન સિટીમાં જે સ્કૂલો છે, જે ત્યાંના સ્ટુડન્ટો છે, એમના સ્કૂલના I card ઉપર એ લોકોની પણ ફ્રી એન્ટ્રી છે એક થી આઠ ધોરણ સુધીના.
તો અત્યારે બીજે ભરૂચ જિલ્લાની બીજી સ્કૂલો વાળા માટે કોઈ ડિસ્કાઉન્ટ ઓફર બાળકો માટે, સ્ટુડન્ટો માટે?
હા, એમ એ અમારું પહેલા અમારો અગાઉ અમને કોન્ટેક્ટ કરે અને એની કઈ રીતની સુવિધા છે, એની સ્કૂલની કઈ રીતની પેટર્ન છે, એ જોઈને અમે એમને ડિસ્કાઉન્ટ આપી શકીએ.